હેલો બાળકો, આજે હું તમને એક વાર્તા કહીશ. વાર્તાનું ટાઇટલ છે બાપા કાગડો, હા બેટા કાગડો. તો ચાલો વાર્તા શરૂ કરીએ આપણે. એક ગામમાં એક વેપારીની કરિયાણાની નાની દુકાન હતી. આ વેપારી આખો દિવસ દુકાનમાં બેસી અને ચીજ વસ્તુ વેચે. વેપારનો હિસાબ એક ચોપડામાં લખતો જાય. આ વેપારીનો દીકરો નાનો હતો ત્યારે રોજ દુકાને રમવા આવતો. દુકાનની સામે જ ઝાડ પર કાગડો બેસીને કાં કાં કર્યા કરે. નાનો બાળકો એના બાપાને કહે, બાપા જુઓ કાગડો, બાપા જુઓ આ કાગડો. અને વેપારી ચોપડામાં માથું નાખીને કામ કરતા જાય અને દીકરાને જવાબ આપતા જાય, હા બેટા કાગડો, હા બેટા કાગડો. આવું વારંવાર થયા કરે. એમાં વેપારી ભૂલથી ચોપડામાં લખી નાખે, બાપા જુઓ આ કાગડો, હા બેટા કાગડો. આવું બાપા ભૂલથી લખી નાખતા ચોપડામાં. વર્ષો પછી વેપારી ઘરડો થઈ ગયો અને એનો દીકરો યુવાન થઈ ગયો. એટલે એના દીકરાએ દુકાન સંભાળી લીધી અને ઘરડા બાપાએ નિવૃત્તિ લઈ લીધી. પછી ઘરડા બાપા તો પણ ક્યારેક વારંવાર દુકાન આવીને બેસે અને દીકરા સાથે વાત કરવા લાગે. દીકરાને કામમાં ખલેલ પહોંચે એટલે એ બાપાને ધમકાવે, મૂંગા બેસો ને, તમને કઈ ખબર જ નથી પડતી. ઘણીવાર એને બાપા જોડે અપમાન કર્યું. એકવાર ઘરડા વેપારીને દુઃખી થઈને દીકરાને કંઈક સમજાવવાનું વિચાર્યું. એને વર્ષો જૂના હિસાબના ચોપડાઓ દીકરા પાસે મૂકી દીધા. દીકરાઓ ચોપડાઓ જોઈ તો એમાં વાંચ્યું, બાપા જુઓ આ કાગડો, હા બેટા કાગડો. દીકરાને એના બાળપણની વાત યાદ આવી ગઈ. પોતે સતત રમ્યા કરતો અને આખું આવું બોલ્યા કરતો. ત્યારે એના બાપા જરાય અકળાયા વગર એને જવાબ આપ્યા કરતા હતા. એમાં જ એમનાથી ભૂલમાં આવું લખાઈ ગયું હતું કે દીકરો ખૂબ જ પસ્તાવો થયો કે એના બાપાએ જરાય અકળાયા વગર એના લાડ લડાવ્યા હતા. જ્યારે પોતે તો ઘરડા થઈ ગયેલા, બાપાનું અપમાન કરે છે અને તેમને વાત જ નથી કરવા દેતો. ત્યારે પછી દીકરો બાપાનું ક્યારે અપમાન ન કરતો અને એની સાથે વાતો કરવાનો આનંદમાં રાખતો. તો ચાલો બાળકો, આ વાર્તા ઉપરથી આપણને શું શીખવા મળ્યું? ટીચર, આપણને આ વાર્તા ઉપરથી એવું શીખવા મળ્યું કે આપણે ઘરડા મા બાપનું ક્યારેય અપમાન ન કરવું જોઈએ. આપણે નાના હતા ત્યારે આપણી બધી જ ધમાલ મસ્તી સહન કરીને આપણને ખુશ રાખતા હતા. જ્યારે આપણે મોટા થઈ ગયા અને મા બાપ ઘરડા થઈ ગયા ત્યારે એમની સાથે પ્રેમથી વાતો કરીને એને આનંદમાં રાખવા જોઈએ.